મહારાષ્ટ્રના પાલઘર વાઢવણ બંદરના પ્રોજેક્ટને લઈ રસ્તા રોકો આંદોલન કરી લોકોએ વિરોધ દર્શાવ્યો. કાળા વાવટા સાથે રસ્તા પર ઉતરી પ્રોજેક્ટ રદ કરવા માંગ કરી, સાથે હાઈવે પર પોલીસ કાફલો તૈનાત જોવા મળ્યો. મહારાષ્ટ્રના પાલઘરના મનોર પાસે વાધવણ બંદરના પ્રોજેક્ટનો વિરોધ કરી લોકોએ રસ્તા રોકો આંદોલન સાથે માર્ગ ઉપર બેસી નારા લગાવ્યા હતા અને કાળા વાવટા સાથે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. હાઈવે પર પર્યાવરણ પ્રેમીઓ અને દરિયાકાંઠાના લોકો ઉતરે તે પહેલા મુંબઈ અમદાવાદ હાઈવે ઉપર પોલીસ કાફલો ગોઠવાયો હતો. મહારાષ્ટ્ર અને ગુજરાતને અડીને આવેલા દહાણુના વાઢવણ ખાતે સંભવિત વાણિજ્ય બંદરનો વિરોધ કરાઈ રહ્યો છે. વઢવાણ બંદર પ્રોજેક્ટ રદ કરવા લોકોએ માંગ કરી હતી. આંદોલનકારીઓને પોલીસે સમજાવી મામલો થાળે પાડ્યો હતો. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.